ગુજરાતમાં ભારે વરસાદને કારણે શાકભાજીના પાકને નુકસાન થયું છે. પાક ધોવાઈ જતા એપીએમસીમાં શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે, જેના કારણે ભાવમાં વધારો થતા ગૃહિણીઓના બજેટ ખોરવાયા છે. છેલ્લા એક મહિનાથી અવિરત વરસાદને કારણે ખેડૂતોની હાલત ભારે કફોડી થઈ ગઈ છે. ભારે વરસાદથી પાકને નુકસાન થતા શાકભાજીના ભાવ બમણા થઈ ગયા છે, જેથી ગૃહિણીઓના બજેટ પણ ખોરવાઈ ગયા છે. એક મહિના પહેલા શહેરના બજારોમાં મરચાના ભાવ કિલો દીઠ પચાસથી સાઠ અને સિત્તેર રૂપિયા હતા, જે હાલમાં એકસો દસથી એકસો વીસ રૂપિયા થઈ ગયા છે. ફ્લાવરના ભાવ વીસથી ત્રીસ રૂપિયા હતા, જે હાલમાં પચાસથી સાઠ રૂપિયા. ટામેટાના ભાવ ત્રીસથી ચાલીસ હતા, તે ચાલીસથી પચાસ થઈ ગયા છે. ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થયો છે, જેના કારણે શાકભાજીની ખેતીના પાકને નુકસાન થયું હોવાથી સુરત એપીએમસીમાં શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે. શાકભાજીના જથ્થાબંધ વેપારી બાબુ શેખે જણાવ્યું હતું કે છેલ્લા એક મહિનાથી અવિરત વરસાદને કારણે વિવિધ શાકભાજીના પાકોને ભારે નુકસાન થયું છે, જેના કારણે શાકભાજીની આવક નોંધપાત્ર રૂપે ઘટી ગઈ છે. સુરત એપીએમસીમાં સમગ્ર ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી શાકભાજી આવે છે, પરંતુ વરસાદના કારણે શાકભાજીના પાકને નુકસાન થયું હોવાથી શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે, જેથી ભાવમાં વધારો નોંધાઈ રહ્યો છે.
બાબુ શેખ, શાકભાજીના જથ્થાબંધ વેપારી, સરદાર માર્કેટ, સુરત. જે છેલ્લા એક મહિનાથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, એના કારણથી શાકભાજીના પાકોમાં મોટા પાયે નુકસાન થયું છે. અને જે વરસાદની આ વખતે પેટર્ન છે, કારણ કે ખેડૂતોને વચ્ચે સમય જ નથી આપતો, જેને વરાપ કહેવામાં આવે છે, એટલે નવા શાકભાજીનું વાવેતર કરવાનું પણ અત્યારે ચાન્સ નથી મળતું. એ કારણોથી અમારી માર્કેટ યાર્ડોમાં માલની આવકમાં ઘણો ઘટાડો થયો છે. આમ જોવા જઈએ તો ત્રીસ ટકા સુધીની આજની તારીખમાં અમારે શાકભાજીના જથ્થામાં ઘટાડો થયો છે. એ કારણથી અત્યારે ભાવોમાં પુષ્કળ પ્રમાણમાં વધારા થયા છે. અને ખાસ કરીને એવી શાકભાજી કે જે પાણીમાં ટકતી જ નથી, એવી શાકભાજીઓમાં મોટા પાયે ભાવ વધારો થયો છે. અને જે મહારાષ્ટ્ર અને ગુજરાત, સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત હોય કે મહારાષ્ટ્ર હોય, આ જે શાકભાજી પકવતા વિસ્તારોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે, એ કારણથી પણ શાકભાજીના ભાવોમાં વધારો થયો છે. અને જે શાકભાજી વરસાદના પાણીમાં નથી ટકતા, કોબીજ, ફ્લાવર, મરચાં, ગુવાર, તુવેર, ચોળી, રીંગણ, આ શાકભાજીઓમાં ત્રીસથી ચાલીસ ટકા રૂપિયા સુધીનો વધારો થયો છે. હજુ વરસાદ જો પોરો ખાશે અને નવા શાકભાજીનું વાવેતર ખેડૂતોને સમય મળશે અને શાકભાજીનું વાવેતર કરશે, નવી શાકભાજી બજારોમાં ઠલવાશે, ત્યારે બજારો અંકુશમાં આવશે.
આમ જોવા જઈએ તો શાકભાજીમાં ત્રીસ ટકા સુધીનો આજની તારીખમાં ઘટાડો છે અને ખાસ કરીને આ જ શાકભાજી કે જે પાણીમાં ટકતી નથી, ચોળી હોય, તુવેર હોય, ગુવાર હોય, મરચાં હોય, કોબીજ હોય, ફ્લાવર હોય, આ શાકભાજીઓમાં મોટા પાયે ઘટાડો થયો છે અને એમાં જ ભાવમાં પણ વધારો થયો. આવનારા સમયમાં જો વરસાદ આ જ રીતથી વરસશે તો થોડી તકલીફ વધશે અને જો વરસાદ થોડો ઉઘાડ આપે અને ખેડૂતોને પોતાની નવા શાકભાજીની વાવણી કરવાનો સમય મળી જાય તો આપણને નવી શાકભાજી આવવાનું શરૂ થશે, એટલે બજારો અંકુશમાં આવે.
Bureau report, S twenty four news, Surat.